ગાજર અર્થાત કેરેટ વાવવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે, પરંતુ યોગ્ય રીત અપનાવશો તો ઉપજ વધુ અને ગુણવત્તાવાળી મળશે. નીચે ગાજર વાવવાની સંપૂર્ણ રીત ગુજરાતી ભાષામાં આપી છે. ગાજર વાવવાની રીત. 1. જમીન એટલે કે સોઇલ પ્રિપેરેશન. ગાજર માટે હળવી, ભૂરભૂરી અને દોળામટ્ટી જમીન સારી રહે છે. જમીનમાં પાણી ન અટકે તેવી ડ્રેનેજ વ્યવસ્થા હોવી જરૂરી છે. જમીનને સારી રીતે ખોદી નરમ કરો અને જંતુનાશક દવા જેમ કે ટ્રાઇકોડર્મા મિક્સ કરો. જમીન તૈયાર કરતી વખતે સડી ગયેલ ખાતર એટલે કે ગોબર ખાતર 10થી 15 ટન પર એકર ઉમેરો. 2. બિયારણ એટલે કે સીડ સિલેક્શન એન્ડ રેટ. સ્થાનિક અથવા સુધારેલી જાત પસંદ કરો, જેમ કે પૂસા કેસર, પૂસા મેઘાલી, નંતેસ. બિયારણનો દર 2.5થી 3 કિલો પ્રતિ એકર પૂરતો છે. 3. વાવણીનો સમય એટલે કે સોઈંગ ટાઈમ. ગાજર ઠંડા હવામાનની પાક છે. ઓક્ટોબરથી નવેમ્બર વચ્ચે વાવણી કરવી શ્રેષ્ઠ છે. જો હવામાન ઠંડુ રહેતું હોય તો જાન્યુઆરી સુધી પણ વાવી શકાય છે. 4. વાવણીની રીત એટલે કે સોઈંગ મેથડ. રેખાથી રેખા અંતર 30 સેન્ટીમીટર, છોડથી છોડ અંતર 5થી 7 સેન્ટીમીટર. બીજને હળવેથી જમીનમાં દબાવી ઉપર પાતળી માટી નાખવી. પાણીની નાની છંટકાવથી જમીન ભીની રાખવી. 5. ખાતર વ્યવસ્થા એટલે કે fertilizer management. Basal dose DAP 40 kilogram per acre, urea 20 kilogram per acre, muriate of potash 20 kilogram per acre. વાવણી પછી 25થી 30 દિવસમાં યુરિયાનો અડધો ભાગ ટોપ ડ્રેસિંગ રૂપે આપવો. 6. પાણી વ્યવસ્થા એટલે કે ઇરિગેશન. બીજ ઉગે ત્યાં સુધી દરરોજ હળવેથી પાણી આપવું. પછી દર 6થી 7 દિવસે સિંચાઈ કરવી. વધારે પાણી ભરાય તો ગાજર વાંકા ટાંકા બને છે. 7. નિરાણી અને ગુલ્મ નિયંત્રણ એટલે કે વીડિંગ એન્ડ વીડ કંટ્રોલ. વાવણી બાદ 20થી 25 દિવસમાં પ્રથમ નિરાણી કરો. જરૂર મુજબ બીજી નિરાણી 40થી 45 દિવસ પછી કરો. 8. પાક તૈયાર થવાનો સમય એટલે કે હાર્વેસ્ટિંગ. ગાજર 80થી 100 દિવસમાં તૈયાર થાય છે. મૂળ એટલે કે રૂટ ગોળાઈદાર અને રંગ તાજું નારંગી દેખાય ત્યારે ઉપાડો. 9. ઉત્પાદન એટલે કે યીલ્ડ. સારી સંભાળ સાથે 150થી 200 ક્વિન્ટલ પર હેક્ટર ઉપજ મળી શકે છે. મારી ચેનલ કિશુ farmerને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.